જય જવાન જય કિસાન મિત્રો. કેવી ગાવડીઓ નિરાતની બેઠી છે બિચારીઓ, ઘણું બધું ચરવા નીકળી કરો તો ભાઈ ક્યાંય એવું ખાવાનું રહ્યું નથી. ખેડૂત એ ખરાબા વધારે, ક્યાંય એવી હવે જગ્યા સરિયાણ રહ્યું નથી, શાંતિથી બેઠું છે આમ. પણ આછો ડૂસો એ જો આમાં બધું લુવેટી ઓલામાં કાંઈ દેખાતું નથી, તો એ બિચારું શરીરની પેટ ભરે છે. અટાણે નિરાતે થાકનો બધો વાગોળો આવી રહી છે, તો શાંતિથી બેઠું છે ધણું બધું. અત્યારે ઢોરની અને ઢોર રાખનાર ખેડૂતોની હાલત ખરાબ છે. ઢોર પ્રત્યે આગળના વડવાઓથી એમનો પ્રેમ અને ભાવના અને એના હારે પોતાનું મન મન ભળી ગયેલ છે, તો એ મૂકી શકતા નથી અને એનો પેટ ભરવા એ અઘરા થઈ પડ્યા છે. આ સમય માટે સમય અત્યારે ઢોર અને ઢોર ચારનારા ખેડૂતો માટેનો, ઢોર રાખનારા ખેડૂતો માટેનો સમય આ કપરો આવ્યો છે. એટલે થોડુંક સરકાર ની કોઈ એવી યોજના નથી કે સ્પેશિયલ ઢોર ઢાખર માટેનો કોઈ ચારા ચારો હોય, એવા પર્વત હોય, પહાડી હોય કે કોઈ એવું સરકારી ખરાબો કે ગૌચર એને સ્પેશિયલ ઢોર માટે રાખી શકે એવી કોઈ ગવર્મેન્ટની હજી યોજના નથી. જો એવી કોઈ યોજના થાય કે આ વસ્તુમાં બીજો કોઈ ઉપયોગ નહીં કરવાનો, તો માલધારી માટે બહુ ઉત્તમ થાય એમ છે. પણ એ તો બધા સરકારી કામકાજ છે ભાઈ, અને સરકારમાં ઊંચે બેઠા એ આપણા કરતાં વધુ હોશિયાર છે, એ ઘણું ઘણું જાણતા હોય એ, પણ એ એની બુદ્ધિ પ્રમાણે કંઈક કામ કરતા હોય. આપણે તો ઢોરની ને ઢોરને જે માલધારીની દુર્દશા છે એના વિશે આપણે વાત કરવાની છે. તો ગોવાર અહીંયા બેહાડ્યા છે ને હવે ચા પાણી બનાવવા છે. જો ગીદડી ગીદડીના આછર પકડ્યા છે, ડાયરેક્ટ ચાની ટોપડીમાં જ આવશે ને દૂધ. વાહ ભાઈ વાહ, જો ગીદડી દોઈ લીધી, બે દોવી પડશે, થોડું થોડું કાઢવાનું એમ. હા જો તાજે તાજું દૂધ મિત્રો, આ આ વ્યક્તિ પી શકે તાજું દૂધ, ચોખ્ખું દૂધ. આ સિટીમાં તો આ લાભ કેવી રીતે મળે?
જો નહીં પાણી નાખવાનું કંઈ નહીં, ડાયરેક્ટ આનો ચા. હે વાહ ભાઈ વાહ, હવે એટલું થઈ નહીં રહીએ. જો ડાયરેક્ટ તાજા દૂધનો ચા હો. આ ચાનો તો જેને લાવો લીધો હોય એ. આ ભાઈ આની પહેલાં મને એક વખત ચા પાયો તો મેં રસ્તામાં રોકીને કીધો ચા પીવો છે ભાઈ, તો કે હાલો બનાવી. અને એ ગાય ગાયુંનો ગોવાળિયો કહી શકે, બાકી ન કહે કે તું તો નવરો છો, મારે ઘણા કામ હોય.
કહું આવો ત્રીજી વાર વરસાદ વાર તો ગુજરી ગઈ, બીજું ને ત્રીજું બેસી ગયું, બરાબર.
હું ગુજરી ગયો
છોકરી સત્તર વર્ષની છોકરી, જુવાન પેલા ચાર વર્ષની છોકરી.
એમ? એટલે બીમાર થઈ ગઈ હતી તો?
ના ભાઈ, બીમાર કાંઈ નહીં. હમણાં તું દાખલા તરીકે વાત કરું હમણાં.
હા
હવે છોકરી આગલી ગામ જવાની હતી.
હા
હું અહીંયા આમાં ગામના સરભાઈના ડોબા છે ને સર ને એ બધા ભાઈનો સાતો હતો.
હમ
અને પછી મેં આ કનાભાઈને અમારે ભલે પહેલેથી મેં ઘરે અમારા મારા બાપા વખત સમજ્યા, મારા માલ હતું ત્યાં એને અહીંયા જ બેસતા વાળી અહીંયા સનાભાઈ કામરિયા એ હેલોની આ પ્રથમ જમીન એની વાડીમાં નાની બે વાડી સિવાય વર કાઢ નાખી.
હમ હમ હમ
આ મણિપુર સારું અહીંયા જાય એમ કાંઈ બેહવાના આ બે જગ્યાએ
હમ બરાબર. હા
તમારે પહેલેથી જ રેડી આવે. અને લગ્ન મગન આપણે કંકુ પેશી હોય આપણે હા, તમારા મીન્સની છોકરાના હકમ મારા ના મારા છોકરાને કીધું હું ભાઈ અહીંયા માલ અહીંયા આપણે રેઠો ના આવીએ બુઆરી.
એમ તમે હતા એ લગ્નમાં? હમ હું આવ્યો હતો ત્યાં તો.
તમે આવી ભાઈ મારા છોકરાને બધું નાથો ભાઈ અમારો હતો હતો બાબા
તો મિત્રો ગોવાળનો ચા પીવા બેઠા પા અને ચાની ટોપડી મૂકી છે. આ ચા પીવાની બહુ મજા આવે. હું તો વારંવાર આજ આ લોકોના પર્વતમાં આ તે ડુંગરું ને ભીતુમાન હોય તો જાઉં અને એ મને બોલાવે સામેથી. તો આ જે પર્વતી કુદરતી જે પ્રકૃતિમાં જે ચા પાણી પીવાની આ તે એ એક આ ટેસ્ટ બહુ મજા આવે છે. આ હોટલનો અને કરતાં આપણે અહીંયા સંતોષ થાય, મન તૃપ્ત. ને ગયો તો એક દી સારું છે હવે એને.
આખો ભાઈ હવે હું બોલો કરી ગયો થોડો સમજી ને કદાચ સમજતું નહીં.
હે વીટીયું બીટીયું ને તમે પણ
હવે આમ કંઈક બોલે કંઈક હવે ચોખ્ખું માંડ્યું બોલવા
હે હમ હા ના વાંધો નહીં આવે, રેડી થઈ ગયા.
જલાય એમ આવું. મહિનાથી પછી કીધું કે ભાઈ ચોખ્ખું બોલશે અગિયાર દિવસ થયા બસ ગેમાંથી લઈ ભાઈ.
એમાં શું છે મગજનું ઓલું પાછું આવ્યું ને.
હમ આ તો કોઈક લોકમાં દયા કરે.
બસ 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 બસ, અરે બસ, હું તો પીને આવ્યો. આ તો મજા આ.
આ ધોવાની આ ધોવાનું કે એમ શું કે મારા મમ્મીને ધોવાની બે જોડી ધોતા નાતા બે બે બારી પૂછે કોઈ કે આમાં ન આવું.
હા ડુંગરની ચોટી ઉપર મિત્રો આદુવાળી ચા હો. ગોવાર આદુ એ ભેગું રાખે અને ગાયું ચારે. ચા બહુ મસ્ત બનાવી. તો ચા પીએ મિત્રો.